સુરતના બલેશ્વર ગામના માછીવાડ રોડ પર આવેલા તળાવના કિનારે દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્થાપિત વીજ ટ્રાન્સફોર્મરના ફાઉન્ડેશનની નીચે વરસાદી પાણીના ધોવાણને કારણે તે તળાવમાં પડવાની શક્યતા સર્જાઈ છે. હાલમાં તળાવના બંને કાંઠા પાણીથી છલોછલ ભરાયેલા છે અને આ તળાવમાં માછીમારી સહિતની પ્રવૃત્તિઓ માટે અનેક લોકો આવજાવ કરે છે. જો જીવંત વીજ પ્રવાહ ધરાવતું આ ટ્રાન્સફોર્મર તળાવમાં પડે તો લોકોના જીવનને ગંભીર જોખમ સર્જાઈ શકે છે. આ બાબતે ભૂતપૂર્વ ડીજીવીસીએલ કચેરીને જાણ કરવામાં આવી હોવા છતાં હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. જો આવી સ્થિતિમાં કોઈ અકસ્માત સર્જાય અને જાનહાનિ થાય તો તેને માટે જવાબદાર કોણ? કે તંત્ર કોઈ અકસ્માત થવાની રાહ જોઈ રહ્યા છે પછીથી જાગૃત થઈને પગલાં લે તેવી શક્યતા છે. આ મુદ્દે તાત્કાલિક પગલાં લઈને સંભવિત દુર્ઘટનાને અટકાવવી જરૂરી છે, જેથી લોકોની સુરક્ષા સુનિશ્ચિત થાય. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.